રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે દેવભૂમિ દ્વારકાના અનેક અતિવૃષ્ટિને અસરગ્રસ્ત થયેલા વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. હવાઈ નિરીક્ષણમાં ખાસ કરીને તારાજીના કેટલાક દ્રશ્યો સામે આવ્યા હતા. ગાંધીનગરથી અમારા પ્રતિનિધિ જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અનરાધાર વરસાદ પડ્યો છે અને ક્યાંક અતિવૃષ્ટિના દ્રશ્યો ખડા થયા છે. મોટા ભાગના વિસ્તારો અસરગ્રસ્ત બન્યા છે અને ખાસ કરીને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જેવી હાલત થઈ ગઈ છે. આખું દ્વારકા વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. ખાસ કરીને કલ્યાણપુર તાલુકો સૌથી વધારે પ્રભાવિત બન્યો છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બપોરના દેવભૂમિ દ્વારકાના જે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો છે તેનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. હવાઈ નિરીક્ષણ દરમિયાન ખાસ કરીને તારાજીના કેટલાક દ્રશ્યો સામે આવ્યા હતા. તેમની સામે ખાસ કરીને મુખ્યમંત્રી કાર્યાલયના સચિવ રાજકુમાર સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા અને અસરગ્રસ્ત વિસ્તારો છે, અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો છે તેનું હવાઈ નિરીક્ષણ કરી અને ખાસ કરીને સમીક્ષા કરવામાં આવી હતી. જ્યાં જ્યાં રાહતની આવશ્યકતા હોય ત્યાં રાહતો પૂરી પાડવા માટેની પણ સૂચનાઓ તાત્કાલિક અસરથી મુખ્યમંત્રી અને અન્ય અધિકારીઓ જાહેર કરશે. તેમની સાથે સચિવ પંકજ જોશી પણ જોડાયા હતા. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે દ્વારકા જિલ્લાની હાલત છે એ ખૂબ જ ગંભીર છે અને લોકો પ્રભાવિત થયા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં ખાસ કરીને જ્યાં જ્યાં વાડી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, અનેક રસ્તાઓનું પણ ધોવાણ થયું છે અને તાત્કાલિક અસરથી રાજ્ય સરકાર આ બાબતે ખૂબ જ સંવેદનશીલ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સમગ્ર ઘટનાનો તાર તાગ મેળવ્યો છે અને તાત્કાલિક અસરથી સહાય અને રાહતનું કામ શરૂ થાય તે પ્રકારની સૂચનાઓ પણ જાહેર કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી.